અમદાવાદ શહેરમાં International Conference of Human Genetics and બાયોટેકનોલોજીની અડતાલીસમી વાર્ષિક કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે, જેમાં સીએમ અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી સહિત દેશ વિદેશના ખ્યાતનામ વૈજ્ઞાનિકો ઉપસ્થિત રહેશે. એકવીસમી જાન્યુઆરીથી ચોવીસમી જાન્યુઆરી સુધી અમદાવાદ ખાતે યોજાનારી આ કોન્ફરન્સમાં વિશ્વભરના એકસો ત્રીસથી વધુ જાણીતા સાયન્ટિસ્ટ વક્તવ્ય આપશે. આ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન એકવીસથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સની થીમ સૌની સુખાકારી અને સૌ બીમારીથી મુક્ત થઈ રહે એ રાખવામાં આવી છે, જેના ઉદ્ઘાટન સમારોહમાં gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કોન્ફરન્સમાં મુખ્ય વક્તવ્ય આપશે. આ ઉપરાંત gujaratના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધાર પણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેશે. દેશ વિદેશની છત્રીસ અગ્રણી બાયોટેક કંપની તેમજ પંદર દેશના લગભગ સાતસોથી આઠસો અગ્રણી વૈજ્ઞાનિકો જ્ઞાન અને નવીનતમનું વૈશ્વિક પ્રદર્શન કરશે.
વાઇબ્રન્ટમાં આપણે નામ સાંભળ્યું જ હશે. એટલે વાઇબ્રન્ટ પછી એકવીસથી ચોવીસ તારીખે, અને એમ તો એક્સેપ્ટ તો અમારું આવતીકાલથી જ એક પ્રી કોન્ફરન્સ, જે અક્ષરો વાંચીએ છીએ ને એ અક્ષરો વાંચવા માટેનો જે વર્કશોપ છે ગાંધીનગરમાં આઈઆઈટીમાં શરૂ થઈ ગયો, આવતીકાલથી શરૂ થશે. એ એમઆઈટી બ્રોડ ઇન્સ્ટિટ્યૂટમાંથી આખા વૈજ્ઞાનિકો જે આ કોડને શોધે છે, જેનો અભ્યાસ કરે છે, આખી દુનિયા એનો કોડ જ વાપરે છે, એક જ એ વપરાય, એ લોકો અહીંયા આવ્યા છે અને એ લોકો આપણને સમજાવવા સમજાવે છે ભાઈ તમે કેવી રીતે આને સમજી શકો, કેવી રીતે વાંચી શકો. એ કોડ વાંચીને તમે એના રોગની સારવાર કરી શકો છો, રોગને મટાડી શકો છો, ડ્રગ ડેવલપમેન્ટ કરી શકો છો. કોવિડમાં બી આપને ખબર છે, આવનારા બીજી આપણા સ્વાઇન ફ્લૂ છે કે અત્યારે એઇડ્સનું છે, તો એઇડ્સ આપણે પહેલાં હતું ત્યારે બહુ ડર હતો, બરાબર? ઘણી બધી ડ્રગ ટેકનોલોજી ડેવલપ થઈ ગઈ, નિદાન એક મિનિટમાં એઇડ્સનું થઈ જાય છે. એવા બધા રોગોનું અત્યારે નિદાન શક્ય બન્યું છે. નિદાન શક્ય બને ત્યારે જ આપણે એને સારવાર ડેવલપ કરી શકીએ છીએ. સારવાર થાય પછી prevention is always better than cure, એટલે આપણે એને અટકાવી શકીએ છીએ કે આવનારી પેઢીમાં એને કેવી રીતે અટકાવી શકાય. એટલે અત્યારે ગવર્મેન્ટ, ભારત સરકારનું મુખ્ય ધ્યાન આખું છે, એક રેર ડિસીઝ મિનિસ્ટ્રી બનાવી છે, ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી છે, અહીંયા ઇન્ડિયન કાઉન્સિલ મેડિકલ રિસર્ચ છે, સીએસઆઈઆર છે, અહીંયા gujarat ગવર્મેન્ટમાં gujarat સ્ટેટ બાયોટેક મિશન છે. એ બધા લોકો શું કરે કે આને લગતા ફંડિંગ રિસર્ચ માટે કામ કરે અને કામ કરીને એક ભાઈ આવતા રોગો, આ રોગોને અમે કેવી રીતે જાણી શકીએ. મેં જેમ કીધું એમ કે ભાઈ વિટામિન બી ટ્વેલ્વ સપ્લિમેન્ટ થોડું આપો તો તમારા બાળકમાં કોઈ ખોરખાપણ હોય, ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ અટકાવી શકો છો, ફોલેટ સાથે આપ્યું હોય. કોઈને વારંવાર વારંવાર કોઈને ગર્ભ નુકસાન થતું હોય તો એ તમે એને vitamin B twelve folic acid આપો છો. તમે અમુક જેનેટિકની તપાસ કરી શકો છો, કહી શકો છો. તમે વારસાગત રોગો કેન્સર થતા હોય તો કેન્સરને સિમ્પલ કેવી રીતે એ કેન્સરનું કયું કારણ થયું છે શોધીને બીજા ફેમિલી મેમ્બરમાં એમને થશે કે નહીં તમે કહી શકો છો. પ્લસ અમુક કેન્સરોને તમે સિમ્પલ સારવારથી અટકાવી બી શકીએ છીએ. સિમ્પલ એસ્પ્રિન તમે આપો અથવા તો કાચા કેળાનું શાક આપો, લિંચ સિન્ડ્રોમમાં જે ડૉક્ટર હર્ષ અને પ્રોફેસર જ્હોન બન જેણે શોધી કાઢ્યું, એ જ્હોન બન અહીંયા એ ન્યૂ કેસલમાંથી આવવા, યુકેમાંથી આવવાના છે.
સંજીવ રાજપૂત સાથે જીગર શાહનો રિપોર્ટ, S nine news, અમદાવાદ. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.